નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ત્રીસ તારીખ ચોથો મહિનો બે હજાર ચોવીસને મંગળવારના રોજ મિત્રો ચણાની આવક વિશે વાત કરીએ તો ચણાની આવક રાત્રિના દરમિયાન ચાલુ છે અને જોઈ શકો છો મિત્રો, આ છે છાપરા નંબર બે છે તે ખચાખચ ફૂલ ભરાઈ ગયેલું છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો છાપરા નંબર બે અને ત્યાર પછી છાપરા નંબર ત્રણમાં થોડાક વકલ છે. આ એક છાપરું આખું છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે છાપરા નંબર બેમાં. તમે વિડીયોમાં જોઈ શકો છો, આજે બંને સાઈડ લેવામાં આવે છે, જોઈ શકો છો કિલો નંબર બંને સાઈડ મિત્રો. તો ચાલો જાણી લઈએ મિત્રો આજે કેવા રહેલા છે ત્રણ નંબર ચણાના ભાવ, છોલે ચણાના ભાવ, બીટુ ચણાના ભાવ, બીટકી ચણાના ભાવ મિત્રો કેવા રહે છે તે આગળ વિડીયોમાં જ જાણી લઈએ. બારસો ને સોળ, બારસો ને સોળ, બારસો ને સોળ ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, એનો બાજુનો વકલ બારસો ને એકવીસ જોઈ શકો છો, બારસો ને એકવીસ ત્રણ નંબર ચણા. ત્યાર પછી બારસો ને સોળ આ ત્રણ નંબર ચણા જોઈ શકો છો, આ પ્રમાણે ભાવ છે બારસો ને સોળ. ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો બારસો ને સોળ. અગિયાર છ્યાસી, અગિયારસો ને છ્યાસી, અગિયારસો ને છ્યાસી ભાવ થયો છે. ત્રણ નંબર ચણા છે, કાળા પડી ગયા છે અમુક અમુક દાણો, જોઈ શકો છો. બારસો ને એકવીસ ફૂલ સ્પીડથી હરાજીનું કામકાજ ચાલુ છે મિત્રો. બારસો ને એકવીસ ત્રણ નંબર ચણા છે, જોઈ શકો છો બારસો ને એકવીસ. આ ક્વોલિટી છે ત્રણ નંબરની, સુપર ક્વોલિટી જો જોઈ શકો છો. અહીંયા બારસો ને એકવીસનો વકલ જોવા મળી રહ્યો છે. બારસો ને એકવીસ, બારસો ને એકવીસ, બારસો ને સોળ આ પ્રમાણે ભાવ છે ત્રણ નંબરમાં. મોસ્ટ ઓફ અત્યારે હજુ ત્રણ નંબરના વકલ ખુલી રહ્યા છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. બારસો ને સોળ જોઈ શકો છો, બારસો ને સોળ અગાઉથી મિત્રો બારસો ને સોળ, બારસો ને એકાણું, બારસો ને એકાણું ભાવ જો છે, જોઈ શકો છો. સફેદ બીટકી છે બારસો એકાણું. પંદરસો ને એકત્રીસ બીટુ ચણા છે, પંદરસો ને એકત્રીસ, પંદરસો ને એકત્રીસ ભાવ થયો છે. બીટુ ચણા છે, જોઈ શકો છો પંદરસો ને એકત્રીસ.
એકાવન, એકસાઠ, એકોતેર, અગિયાર એકોતેર બોલિયા.
અગિયારસો એકોતેર એક કટ્ટો મીડિયમ હતો, જોઈ શકો છો.
હા, છ્યાસી રૂપિયા. હા, ન્યા છ્યાસી તારું જ લેવું. એકાવન, અગિયાર એકાવન, છપ્પન, એકસાઠ, સાઠ, એકોતેર, અગિયાર એકોતેર બોલિયા.
અગિયારસો ને એકોતેર જોઈ શકો છો. અગિયારસો એકોતેર એ જ ભાવ ત્યાં મીડિયમ ક્વોલિટીના અગિયારસો ને એકોતેર જોઈ શકો છો, મીડિયમ દાણો. તમે મિત્રો આગળ ચણાના ભાવ જે વીસ કિલોના ભાવ છે, તમે વિડીયોમાં જોઈ લીધું મિત્રો. ત્રણ નંબરમાં સોળ એકવીસ, સોળ એકવીસ વધારે ભાવ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી એક્સ્ટ્રા ક્વોલિટી હોય તો છવ્વીસ એકત્રીસ.